હિંમતનગરથી રાજકોટ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળશે, એટલે કે કયા સ્ટેશન ઉપર થઈને કેટલા વાગે નીકળશે અને કેટલી એસટી બસો છે જે તમને હિંમતનગરથી રાજકોટ રૂટ ઉપર નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, કેટલા વાગે નીકળવાની છે, આ બધી જ માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. અને આ બધી માહિતી મિત્રો મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને તમે ઘરે બેઠા પણ બધી આ માહિતી મેળવી શકો છો. એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ. હિંમતનગરથી રાજકોટ જવા માટે કઈ બસ કેટલા વાગે ઉપડશે? તો પહેલા નંબરની બસ છે મિત્રો ખેડ બ્રહ્માથી જૂનાગઢ, જે તમને હિંમતનગર કેટલા વાગે મળવાની છે અને ખેડ બ્રહ્માથી કેટલા વાગે નીકળવાની છે એની બધી માહિતી આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. ખેડ બ્રહ્માથી જૂનાગઢ છે, જે સવારે 9:52 નીકળે છે ખેડ બ્રહ્માથી, અને એ પણ લક્ઝરી બસ છે. તો ક્યાં થઈને નીકળશે? વડાલી 10:06 મળશે, ઈડર 10:28, હિંમતનગર તમને મળશે 11:05, મોતીપુરા 11:19, પ્રાંતિજ હાઈવે 12:31, ચિલોડા 1:53, નરોડા પાટિયા અમદાવાદ 3 વાગે, અમદાવાદ 3:25, પાલડી અમદાવાદ 3:38, નહેરુનગર અમદાવાદ 3:47, સરખેજ અમદાવાદ 4:15, બાગોદરા 6:43, લીંબડી 8:44, સાયલા 10:28, ચોટીલા 12 વાગે, ચોટીલા હવે 12:23, રાજકોટ તમને પહોંચાડશે 2:44, ગોંડલ 4:41, વીરપુર ગોંડલ 5:33, જેતપુર 6:16 અને જૂનાગઢ છેલ્લું સ્ટેશન 7:54 તમને ત્યાં પહોંચાડી દેશે. બીજા નંબરની બસ છે મિત્રો ભિલોડાથી જામનગર. તો એ પણ લક્ઝરી બસ છે મિત્રો, જે તમને હિંમતનગર કેટલા વાગે મળશે એ કહીએ તો ભિલોડાથી નીકળે છે 10 વાગે સવારે, જે હિંમતનગર તમને મળશે 11:07, મોતીપુરા 11:14, પ્રાંતિજ હાઈવે 11:38, ચિલોડા 12:26, કાલુપુર રેલવે સ્ટેશન અમદાવાદ 1:20, નહેરુનગર અમદાવાદ 1:37, ઇસ્કોન અમદાવાદ 1:43, Sarkhej Ahmedabad 1:53, Bagodara 3:07, Limbdi 4:26, Sayla 4:32, Chotila highway 4:55, Rajkot 7:45, Dhrol 9:08 અને જામનગર તમને પહોંચાડશે 10:24. તો આગળની મિત્રો વાત કરીએ અંબાજીથી માંગરોળ, જે તમને હિંમતનગર કેટલા વાગે મળશે અને અંબાજીથી કેટલા વાગે નીકળે છે? તો અંબાજીથી નીકળે છે સવારે 10:32, જે દાંતા તમને મળશે 11 વાગે, ખેડબ્રહ્મા 11:23, વડાલી 11:35, ઈડર 11:51, હિંમતનગર તમને મળશે 12:20, પ્રાંતિજ હાઈવે 12:42, ચિલોડા 1:05, અમદાવાદ 1:43, પાલડી અમદાવાદ 1:54, સરખેજ અમદાવાદ 2 વાગે, બાગોદરા 2:56, લીંબડી 3:07, સાયલા 3:29, ચોટીલા 4:15, રાજકોટ તમને પહોંચાડશે 5:42, વીરપુર ગોંડલ 6:42, જેતપુર 6:57, જુનાગઢ 7:30, વંથલી 7:47, કેશોદ 8:12 અને માંગરોળ 8:44 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ ઈડરથી જામનગર છે, જે ઈડરથી નીકળે છે કેટલા વાગે આપણે એ જોવાનું છે. જે ઈડરથી કેટલા વાગે નીકળે છે? ઈડરથી નીકળે છે 11:15 એ, જે હિંમતનગર તમને મળશે 11:45, અમદાવાદ 1:30, રાજકોટ તમને પહોંચાડશે 4:30 અને જામનગર 10 વાગે. મિત્રો, બધી માહિતી તમને મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઓનલાઈન જોઈને તમને આપવામાં આવી રહી છે અને એપ્લિકેશનની અંદર તમે પણ આ બધી માહિતી મેળવી શકો છો. કઈ એપ્લિકેશનનું નામ છે? તો એપ્લિકેશનનું નામ છે GSRTC live. આ એપ્લિકેશન તમને મિત્રો પ્લે સ્ટોરની અંદર મળી રહેશે. તો આગળની બસની મિત્રો વાત કરીએ હિંમતનગરથી જામનગર, જે મિત્રો 12:30 નીકળે છે હિંમતનગરથી, જે ચિલોડા તમને મળશે 1:30, અમદાવાદ 2:15, પાલી અમદાવાદ 2:20, Nehrunagar Ahmedabad 2:30, Sarkhej Ahmedabad 2:40, Bagodara ચોકડી 2:55, બાગોદરા 3:05, લીંબડી 4:55, રાજકોટ તમને પહોંચાડશે 7:45, ધ્રોલ 8:30 અને જામનગર 9:10 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ અંબાજી રાજકોટ વાયા સરખેજ, તો 12 વાગે નીકળે છે અંબાજીથી, જે ગુર્જર નગરી છે મિત્રો. તો હડાદ તમને મળશે 12:35, ખેડ બ્રહ્મા 1:10, વડાલી 1:35, ઈડર 1:50, હિંમતનગર તમને મળશે 2:30, મોતીપુરા 2:55, પ્રાંતિજ 3:10, ચિલોડા 3:40, ગાંધીનગર 4:05, થલતેજ 4:45, સરખેજ અમદાવાદ 4:50, બાગોદરા 6:10, લીંબડી હાઈવે 6:50, લીંબડી 6:55, સાયલા 7:20, ચોટીલા 8:35 અને રાજકોટ તમને પહોંચાડશે 9:30. તો આગળની મિત્રો વાત કરીએ હિંમતનગરથી જૂનાગઢ છે, જે 7:25 સાંજે નીકળે છે, એક્સપ્રેસ છે, જે પ્રાંતિજ હાઈવે તમને મળશે 7:55, કૃષ્ણનગર અમદાવાદ 8:50, પારડી અમદાવાદ 9:40, સરખેજ અમદાવાદ 10:05, બાગોદરા 11:15, રાજકોટ 3:05 તમને પહોંચાડશે, ગોંડલ 4:10, નવાગઢ 4:50 અને જૂનાગઢ 5:40 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ ભિલોડાથી જામનગર છે, જે સ્લીપર છે, જે સાંજે 6:45 નીકળે છે. જે ક્યાં થઈને નીકળશે? તો ભિલોડાથી નીકળશે 6:45, સ્લીપર છે. હિંમતનગર તમને મળશે 7:45, મોતીપુરા 7:50, પ્રાંતિજ હાઈવે 8:15, ચિલોડા 8:45, કાલુપુર રેલવે સ્ટેશન 9:35, અમદાવાદ 9:45, પારડી અમદાવાદ 9:55, નહેરુનગર અમદાવાદ 10:05, ઉજાલા સર્કલ અમદાવાદ 10:35, સરખેજ અમદાવાદ 10:45, બાગોદરા 11:05, લીંબડી 11:40, સાયલા 12:10, ચોટીલા 12:40, Chotila highway 12:45, Rajkot તમને પહોંચાડશે 2:20. આગળના સ્ટેશન પડધરી 2:55, ધ્રોલ 3:40 અને જામનગર તમને પહોંચાડશે 5:05. વધુ કોઈ પણ એસટી બસના આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. અને આપણે બધી માહિતી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી છે અને એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો.